તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપ આજના મારા મિની વ્લોગની અંદર. તો આજે આપણે આવીએ છીએ ખેતરે.
इसमें नया क्या है ये तो?
નાકા વાળને કે લીએ. તો જોઈ શકો છો.
ચાચા, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ.
આને બંબો કહેવાય અને આને કહેવાય ચારો. અહીંથી પાણી જાય છે આગળ અને જો આગળ વળી જાય છે ચારામાં. આ એટલું પાયું છે. આ ત્રણ પડદા પાયાના બાકી છે ચાર, અને ઉલકરના ચાર બાકી છે. તો આજે આપણે નાકા વાળવાના છે.
अब आए ना लाइन पे।
બીજું તો કંઈ કામ છે નહીં. એટલે આ જો કાલ દવા છાંટી હતી અને આજ પાણી વારવાનું ચાલુ કરી દીધું. ફૂલ બાકાજી કયો. તો હાલો હવે નાકા વારી, બીજું તો શું. તો મિત્રો, નાકું પોચાતું છે ને કલાક હાલે, કલાક લગભગ ગરી જાય એક નાકું પોસાતા.
ठीक है।
હાલો તો નાકે આંટો મારતા આવી, પાણી આડું અવળું ભાગી નથી ગયું ને ચાઈ.
हमारे यहाँ ऐसा ही होता है।
અત્યારે તડકો નથી ને, વીડિયો બીડીયો બનાવી લેવાય. પછી તડકો થાય એટલે વીડિયો ચાય ને હું ચાય. તડકો દેવો લાગે પછી તો. આને ભાદરવાનો તડકો કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
1 hour later.
તો મિત્રો, કોઈ પણ જાતની ભાગદોડ વિના આપણે સક્સેસફુલી જો નાકું બંધ કરી દીધું છે.
Congratulation.
તો ધન્યવાદ કહેવાની જરૂર નથી. તો આપણે જો સક્સેસફુલી નાકું બંધ કર્યું છે, પરંતુ મોટા મોટો આપણો એક પ્રોબ્લેમ છે.
क्यों, क्या हुई?
લાઇટનો. જો ત્યાં લાઇટ વહી ગઈ, હવે એની રાહ જોઈને, એટલે ઓલું ગીત આવે ને, તારે આવવાની રાહ જોઈને બેઠા. હા ભાઈ, હવે આપણે રાહ જોઈને બેવાનું લીમડે. લાઇટ આવે તો ઠીક છે, નકર બે રહીશું. એમાં પાછો આજ શનિવાર, એટલે કંઈ ગેરંટી, इसकी ગારંટી તો કુછ નહીં હો શકતી. તો સારું, આપણે ફાઇનલી આપણો ચારો તો પહોંચી ગયો છે. તો મિત્રો, વાગી ગયા છે 11 અને તમે જોયો લાઇટ છે નહીં. સવારના આપણે બે જ ચારા પાયા છે અને હવે આપણે અહીંયા બાવરે આવીને બેઠા છીએ. એટલે આંબલી છે, આંબલી આવીને બેઠા છીએ આપણે. જો લાઇટ તો નામ નિશાની નહીં है लाइट का, 2 કલાક से गई हुई है.
मेरी फोटो मत लीजिए प्लीज।
તો મિત્રો, 11ના 12, 12ના 12:30 થયા પણ આવી નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
લાઇટ હો, લાઇટ.
આવી નહીં તમે જુઓ. અને હવે જવાનું છે ઘરે. હોન્ડા આવી ગયું છે. લાઇટ આવે તો હવે પછી આવશું. 12:30 થયા, ખાવાનો ટાઈમ થયો, એટલે હવે ઘરે જઈને આવશું પાછા, મળીએ પાછા ઘડીક રહીને. તો ચાલો, bye bye.
1 hour later.
તો મિત્રો, હવે અમે બપોર પછી ઉપડી ગયા છીએ મંડપ ખોલવા. અમારા જો કારીગર આ એક, બે, ત્રણ, એક ગાડી હાકે ચાર, પછી એક સુમો પાંચ, અને મળુભા જઈ ગયા, મળુભા છ ને હું થઈને સાત, સાત કારીગર થઈ ગયા.
ગાડી હાકે એને ઝૂમ કર.
ગાડીવાળાને ઝૂમ કરવાના છે. આ ગાડી છે અમારી. જો મળુભા દુકાને હાલાવે છે. અરે સુમાએ ફ્રન્ટ સીટ લઈ લીધી. હાલો, આ સોમા ગાંડા, આ મળુભા.
ઘર ભેગું થાને ભાઈ.
જિંદગી મારી.
रुला दिया आपने।
તો મિત્રો, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. હવે બધાએ હવાનું કામ ગોતી લીધું છે. આપણું કામ આ પાર્ટેશન ખોલવાનું. આ આપણી સાઈડ છે.
मजा नहीं आ रहा है।
અમારા કારીગર હલાવે છે ઓરા.
Well done, तालियां होनी चाहिए यार हमारे लिए।
ફૂલ બાકાજી કી. જો એક તો બાકાજી કી બોલાવે જ છે આ.
आज कमाएंगा तो कल बैठकर खाएंगा।
એ અમારો વિખરેલો વાઘ આવ્યો.
બંકો બંકો.
બંકો બંકો, અમારો વિખરેલો વાઘ આવી ગયો છે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखे।
મિત્રો, જો અમારા બધે બધા કારીગરો આવી ગયા છે. બાકાજી કી બોલાવે છે. બે ઘોડે, એક આયા, એક આયા, એક આયા, એક સામે ને એક હું આયા.
ઘોડે જોઈએ, બીજું ન બોલતો કોઈ.
તું વયો જાને. આપણે જો ખીલ્યું કાઢવાનું કામ છે આપણું. ક્યાં એલા મેં બીજી ખીલી આયા છે મૂકે મને કીધું એમાં આયા નહીં મારી હોય એમ તો. હા, સુમાએ કીધું એમાં, જો સુમાએ કીધું ને એમાં આયા ખીલી મારી હતી.
બીજી ખીલી આ રે જો રવા. રવા. બીજી ખીલી છે એટલે ત્રણ ને છ સાત ખીલી છે બીજી. વધારે આવી.
કાઢી નાખી હો ખીલી. छोटा सा एक चाय का ब्रेक.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी.
સોમા, તું જોઈને પીજે. પછી પાણીપુરીમાં ઓલું કેમ કાપ મૂકવો પડે. સોમાને કઈ ન થાય. तो अब खाली लोखंडी बाकी है, सब काम पूरा हो चुका है। सब धोएले मुड़े की जैसे हो गए हैं। બે જણાને તો વહીવટ હાલે બે ફોનમાં. તો મિત્રો, અમારું કામ પૂરું થઈ ગયું છે અને અમે હવે જવાનું છે પાણીપુરી ખાવા. આ મળુભાની જો સેટ થઈ ગયા. આપણે શું આગળ જ બેવું હે ને? વાંહે બેવું હે?
તું વઈ જાગે.
ગરમી થાય આગે. હા, હાલો, વાંહે બેસું અમે, બરોબર મળુભા? તો મિત્રો, અલે વચમાં આવે વચમાં.
હા, પણ વચમાં
તો મિત્રો, પોચી પોચી બાકા જીકી બોલાવીને અમે નીકળી ગયા છીએ. આ મિથુન દાદા નું મોઢું જોઈ લો, આ
मेरे को तो ऐसा धक धक हो रहा है।
સુમાનું જોઈ લો, આ ગોપાનું ના મળું ભાત ઓલા કેમ કે કોમામાં વહી જાય તેરીમાં. અને આ ગામ જોઈ લો, આ ગામમાં અમે નીકળી ગયા છીએ અને હવે લટર પટર લટર પટર કરતા કરતા જઈશું ઘરે. ઘરે ઘરે હો બાકાજી કી.
4 hours later.
તો મિત્રો, ખેલ પૂરો થઈ ગયો છે, અમે પૂરા થઈ ગયા છીએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ઊંઘ આવે હે, વિડીયો નહીં બનાવવાનો મેર આવે. સુઈ જાવ હાલો. એ મીઠા ગોજાને ખેલ દેખાડવાનો બધાને. જો ખેલ પૂરો થઈ ગયો છે ઈ. હા, આંગળીઓ તો વાસવાનો હે ને. હાલો, હો ના કર્યો ઉપડો, હાલો. ઉપડો, હાલો ખેલ.
રેને એને તારા વગર ઊંઘ નહીં આવે.
ઘર ભેગું થાને ભાઈ.
અરે સોમાં આડી બાડી મેં નીકળો, હાલો હવે ઘરે.
બાપે ની હેરી. हमको तो यहीं नींदर आ रही है।
આયા હુઈ જાય, આયા ક્યાં કઈ વાંધો છે નહીં.
Garden garden.